તો જય બાબારી. આજે થઈ છે પૂનમ. પૂનમ એટલે 64 જોગણી માના દર્શન કરવા જાહું ખરડોસણ ને પછી જાશું મુના. મુના કાળુ ભગતની મેળી માના દર્શન કરવાના. આપણા કુવે લગ્ન લેવરાના છે મસ્ત મજાના. અને આપણા કુવે તો બટાકા કાઢવાનું ચાલુ છે આમ આજુબાજુ પાડોશીમાં. આ છે આપણા કુવાનો માહોલ. જય માતાજી. તો જય બાબારી મિત્રો, આપણે આવી ગયા કાળુ ભગતની મેલડી માના દર્શન કરવાના. તમને હવે મંદિર બતાવી.
આ નાકની પેટી ભરી નહીં પડી.
જય તો જય માતાજી મિત્રો, 64 જોગણીના મંદિરે આવી જશે અને તમને આખું મંદિર બતાવું કે અંદરથી કેવું મંદિર છે. જય માતા.
મારું છેલ્લું છેલ્લું. તો જય માતાજી મિત્રો, આપણે ડીસામાં આવી જાઓ. હવે શૂટિંગમાં મુના દર્શન કર્યા, ખરડોસન દર્શન, 64 જોગના કર્યા, કાળુ ભગત મેલડીમાના દર્શન કર્યા અને હવે ખાડવાથી હું સીધો ડીસા આવી જાઉં શૂટિંગ કરવા. જય માતાજી.
હમણાં મળ્યા હતા. બાઈક તો બંધ કરો. અલા ચાલુ રાખો તો જાવું છે, મોડું છે. ડોમરાજી છોકરા છોડાવવા.